મારો પહેલી વાર સાબરમતી જેલમાં પ્રોગ્રામ. હું લગભગ બધી જેલમાં જઈ આવ્યો, એટલે પ્રોગ્રામ દેવા, પાછું તમે ઊંધું ન લેતા. સાબરમતી જેલમાં મારો પ્રોગ્રામ, ત્યાંના સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ હતા પારધગી સાહેબ, અને ચાર હજાર કેદી, જૂનીના નવીના કાશીના પાકીના, એટલે જૂની નવી બે જેલ છે અને કાશી સજા ને પાકી સજા. એટલે તમે પાછું એમ થાય કે આ માયાભાઈ વળી ક્યાં ચાર હજાર કેદી બેઠેલા ને એટલું ઓડિયો ચાર હજારનું મળી જાય એટલે અમે તો પછી અમે અમને ખબર જ ન રહી અમે ક્યાં સહી. અને અમે રોજ જે બોલતા હોય ને એવું બધે બોલાઈ જાય. તો મારે વળી ત્યાં બોલાઈ ગયું, મિત્રો એવી પવિત્ર જગ્યાએ મળ્યા છીએ. તો સામે ડોળા તર્યા કે હું આ કોણ લાવ્યું, આને કોણ લાવ્યું આમાં? મેં કીધું તારું ગોથું ખવાઈ ગયું, આપણે બોલવામાં ભૂલ પડી, પણ મેં કીધું હવે જે થાય એ બોલ્યા છે એ બોલ્યા છે. હા, હું મારા શબ્દો પાછા ખેંચ્યું છે એવું ન હાલે હાવ. હા, ઝૂકે ઝૂકી જવાનું એમાં કઈ. હા, ઘણા એમ કહેતા કે તમે આવું બોલ્યા છો, માફી માગી માગી લેવાની. એને ટુકડો આપ્યો છે, આપણે ખરાબ તો નથી જ બોલ્યા. મારે અહીંયા થઈ ગયું કે હારું આ ગોથું ખવાઈ ગયું. આપણે આપણે ગાડી લઈને જતા હોય ને લોંગ રૂટમાં, અને કદાચ ઝોકું આવી જાય અને લાગે કે આપણે રોડની નીચે વયા ગયા, પછી પરાયને રોડ ઉપર ચડાવવાની ટ્રાય નહીં કરવાની, સીધે સીધી જવા દેવાની. ખતર ખેતર આવે ને ખાળિયું આવે, ભફડક ભફડક કરતા નીકળી જાય. પછી પરાણે ખીચી ખીચી કરવા જાય ને એમાં ગોથા ખાઈ જાય છે. પરાણે ડાયું નહીં થવાનું. મને થયું મેં કીધું મારે બોલાનું છે પવિત્ર જગ્યા, એટલે તરત જો સદગુરુની કૃપા હોય ને એટલે તરત વિચાર આવી જાય. એટલે મેં બાપુ કીધું કે નહીં મિત્રો, પવિત્ર જગ્યાએ મળ્યા છે. જેલ એટલે ભગવાન કૃષ્ણની જન્મભૂમિ છે. મારો નારાયણ જેલમાં જન્મ્યો છે ને કામ મુક્તિ દેવાના કર્યા છે. તો બધા તાળીઓ પડી, એ તો આપણે ખબર જ નહોતી એ કે ભલે હવે થોડાક દી રહેવાય એ કે લે. પણ એક જણાનો મગજ જો આવીને મને કે માયા હવે હજ થાય. મેં કીધું કા? મને કે કૃષ્ણ ભગવાન જન્મતા વેત વેતા પીડ્યા છે અને અમને પંદર પંદર વર્ષથી જામીન નથી મળતા. મીઠું મીઠું બોલાય, પણ વાત એ છે સાહેબ, લગ્ન તો જોવે છે. એટલે મારે શિવરાત્રીના મેળામાં બાપુ બોલાઈ ગયું આ લગ્ન વિશે. મેં કીધું આ પૃથ્વી ઉપર આ દુનિયામાં કોઈ લગ્ન વગર બાકી છે જ નહીં. હવે જુનાગઢમાં બોલાય બાપુ, બાપુ પંદર શીપિયા ઉષા છે ઓલી કરી.
અરે માયા કો નીચે ઉતારો, ક્યા બોલ રહા હૈ, હમને કબ લગન કિયા હૈ.
એટલે મેં કીધું બાપુ તમે મારા બાપ છો, પણ મને આખો સાંભળો, તમારા લગ્ન થયા એમ કીધું તા તો બાપુ સારું છું, બે જણે પકડી લીધા, બાપુ ઘડીક બેસી જાઓ, સાંભળી જાઓ. અહીં પેલા કે હું સાંભળું. મેં બાપુ તમારા લગ્ન થયા, અમારાય લગ્ન થયા, પણ તમારા અમારા લગ્નમાં બાપુ ફેર એટલો હતો, અમે ચોરીમાં ફેરા ફેર્યા અને આ દેશના સંતે સંયમવર કીધો ગુરુના દેશમાં, પછી પરણે શબ્દને સુરતા નાર. સદગુરુનો શબ્દ અને સંતની સુરતા એ બે જયારે ફેરા ફેર્યા ત્યારે અંદરથી સંત પ્રગટ થયો. સંયમવર કીધો ગુરુના દેશમાં, પરણે શબ્દને સુરતા નાર, એ તો મરજીવા હશે ઈ વિવાને માણશે, ત્યાં કાયરના નહીં કામ ભલા માણા. એટલે એ એ વસ્તુ જરૂરી છે. એક વરરાજો ફેરા ફરતો હતો, આમ વરરાજો ફેરા ફરતો હતો અને લગન લગન છે યાર, તમને ભલે ગમે એમ લાગે. એ એ યાર તમે જો ભણવા ગયા ત્યારે તલવાર રહી ગયો હોય ને સાફો રહી ગયો હોય ને, હજી તોય હવે તો ઘણું હળવું છું, નહીંતર અમારા સમયમાં વરરાજાને અગાઉ કહી દે તારે મોઢે ભાર હોય, તારે બહુ નહીં બોલવાનું, એટલે વરરાજો આમ હજળ જ રહે. હાવ કોક બોલાવે તો આખો ફરે, માવો ખાવ, ચા પીવી, શું વરરાજાનો જમાનો આવે યાર. વરરાજો આમ પેલો ફેરો ફરતો હતો, હજી પા ફેરો હાલે ને એટલે ખેતરપાળ આવે, જે ફેર્યા હોય એને ખબર હોય. એ ખેતરપાળને વરરાજાનો પગનો અંગૂઠો અડાડવો પડે. હું કામ અડાડે ને હું છે એ બધી મને ખબર છે, પણ મારે કહેવાની જરૂર નથી, તમને બધાને ખબર જ હોય, તમે કઈ ઓછા નથી, બધાને ખબર જ હોય હું કામ અંગૂઠો ન્યા અડાડો હોય, ઉકરડી કોણ છે ને હું છે એમાં મારે નથી જવું. પણ આને અંગૂઠો અડાડે, ગોર દાદા ઉભેલા ભાઈ હો, આપણા ગામડાના પવિત્ર બ્રાહ્મણ, એ કંકાવટી ચોખાની થાળી હાથમાં લઈને માંડવાની વચ્ચે ઉભેલા, જ્યાં વરરાજો ખેતરપાળ પાસે આવ્યો, આણ ગોર ઓમ શુભ લગ્ન મંડપ મધ્ય, વરરાજાના પગમાં લઈ બૂટ મોજા કાઢીને વરરાજાના જમણા પગનો અંગૂઠો ખેતરપાળને અડાડો. અણવર કે આલ્યો ગોર દાદા સો રૂપિયા, તમારો અંગૂઠો અડાડી ગયો, મારો અંગૂઠો નો હાલે બાપા, વરરાજાનો અંગૂઠો અડાડવો પડે, વરરાજાનો પગ બૂટ બારો નહીં નીકળે, નહીં નીકળે એટલે નહીં નીકળે, ફટાકડા ફૂટશે એટલે ફૂટશે. ગગુડીઓ ગોરદાદા કે બાપા વિધિમાં કઈ ભૂલ ન હાલે, વરરાજાના પગમાં લઈ બૂટ મોજા કાઢીને એનો અંગૂઠો ડાળો. અણવર કે આલ્યો ગોરદાદા બીજા સો રૂપિયા, પણ વરરાજાનો અંગૂઠો રહેવા ગયો નહીં બાપા, વિધિ એટલે વિધિ બાપા, વિધિ અમે માનીએ જ છીએ બાપા, પણ ગોર બાપા આજના લગ્નમાં વિધિમાં થોડોક ફેરફાર કરો બાપા. આલ્યો બીજા પાંચસો રૂપિયા, પણ તમારો અંગૂઠો અડાડી ગયો, વરરાજાનો નહીં. ગોરદાદા કે સોખવટ કરો, અંગૂઠો જ નથી.
મૂળ મુદ્દો જ નથી. અમે હજી સુધી વેવાઈને ખબર પડવા નથી દીધી અને તમે ખેતરપાળને હું કામ ખબર પડવા માંગો છો? પણ સાહેબ, મારે જે ભૂરાની બધી તમે જુઓ, હજી આમ આમ ગોટો વાળી દો, હવારમાં નાસ્તો ન કરો એવા કરાવી દઉં. એ દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. હાવથી અગરે તાળી પડી બે જ ઘડી. મારે પછી તમને હસાવવા એટલા છે સાહેબ, કારણ કે એટલા કિલોમીટર કાપીને આવ્યો છું. તમે માંડ ત્રણ વર્ષે હાથમાં આવ્યા છો મારા બાપ. એ દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. હા, દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. એણે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી રે. મારી કનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.